સિંગતેલના ભાવમાં થયો વધારો. સિંગતેલના ડબ્બાના ભાવમાં પંદર રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના એક ડબ્બાનો ભાવ ત્રેવીસો એંશીથી ચોવીસો ત્રીસ બોલાયા. વરસાદી માહોલના કારણે પિલાણયુક્ત મગફળી ઓછી આવતા ભાવમાં વધારો. મગફળીની બમ્પર આવક થશે તો ફરી તેલના ભાવમાં ઘટાડાની શક્યતા. સિંગતેલના ભાવમાં વધારો થયો છે. ડબ્બામાં ડબ્બાનો ભાવ ત્રેવીસો એંશીથી ચોવીસો ત્રીસ બોલાયો. સિંગતેલના ડબ્બાના ભાવમાં પંદર રૂપિયાનો વધારો નોંધાયો. વરસાદી માહોલના કારણે પિલાણયુક્ત મગફળી ઓછી આવતા ભાવમાં વધારો થયો. સિંગતેલના ભાવમાં થયો વધારો. સિંગતેલના ડબ્બાના ભાવમાં પંદર રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના એક ડબ્બાનો ભાવ ત્રેવીસો એંશીથી ચોવીસો ત્રીસ બોલાયા. વરસાદી માહોલના કારણે પિલાણયુક્ત મગફળી ઓછી આવતા ભાવમાં વધારો. મગફળીની બમ્પર આવક થશે તો ફરી તેલના ભાવમાં ઘટાડાની શક્યતા.